નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે જોઈએ તો પરિવાર મિત્રો તમે જોઈ શકો છો ચાર લાઈન મિત્રો આ ગોડાઉન રોડ પર છે અહીંયા. અને ત્યાર પછી આ જે જૂનો બ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં મિત્રો તમે જોઈ શકો છો આટલી આવક છે. મિત્રો આવક તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે. મિત્રો અમુક થોડાક છૂટા છૂટા વકલ છે કે બાકી તો મિત્રો આવક ગઈકાલે જેવી જ રહેલી છે. અને સફેદ ડુંગળી પણ અહીંયા ઉતરી ગઈ છે છાપરા નંબર નવ અને દસની આગળ. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ મિત્રો અહીંયાથી જ લેવાશે. ડેલી મિત્રો અહીંયાથી ચાલુ થાય છે. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો એકાણું રૂપિયાથી લઈને ત્રણસો ને છત્રીસ રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાયેલા છે. આજે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ડુંગળીના ભાવ જોવા માટે.
હાલ બેન એકાવન. હાલો રાકા, હાલો કાકો ખંડેરા ભાઈ કાકો ખંડેરા અત્યારમાં આવે. એ વેચી થશે ભાઈ. એકાઠ એકાઠ સાઠ એકોતેર બેન એકોતેર બસો ને એકોતેર એકોતેર છોતેર એકાસી હાલ એકાસી છ્યાસી એકાણું છન્નું.
સુપર માલ.
બે ફરિયાદ કરી લ્યો.
હું ભાગમાં હતો એટલે નહીં બોલ્યો હું.
બસો ને છન્નું રૂપિયામાં લખી ગયો.
બસો ને છન્નું ભાવ થયો છે મિત્રો. બસો ને છન્નું નાસિકની ડુંગળી છે, સુપર ટોપ ક્વોલિટી. બસો ને છન્નું પેન્ડિંગ રાખવામાં આવેલી છે. બસો ને છન્નું ટોપ ક્વોલિટી છે નાસિકની.
બસો એક કેટલા કટ્ટા?
બસો ને એક બસો ને એક ભાવ થયો છે. પીળી પત્તી છે મીડિયમ સાઇઝમાં બસો ને એક. બોટાદ તાલુકાના, બોટાદથી આવેલા, બોટાદ તાલુકાથી. ઓકે, આ ખેડૂભાઈ છે.
અગિયાર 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 એક પણ અગિયાર એમાં પ્રશ્ન
કોટલાને તો હું નાખું.
ઉત્તમ કેટલી હતી?
એકસો ને અગિયાર એકસો ને અગિયાર ભાવ થયો છે મિત્રો. બેતું છે, મીડિયમ ક્વોલિટી છે, એકસો ને અગિયાર. ઉલટી મિક્સમાં છે, એકસો ને અગિયાર જોઈ શકો છો.
આ કિરણભાઈ કેટલી હતી દેશરી? આ માર્વેલ વિકાસ આજે આના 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 કરે આના કરે મન થાય છે પણ બોલતો નથી કાંઈ. હાલ એક ને એકાશી એક ને એકાશી એકાણું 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 છન્નું કાંઈ છન્નું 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 આ એક બસો એક બસો ને એક રૂપિયા આટલી કાંઈ.
બસો ને એક બસો ને એક ભાવ થયો છે. પીળી પત્તી છે, બસો ને એક. સાઇઝમાં એક સરખું છે, મીડિયમ સાઇઝ છે, જોઈ શકો છો. બસો ને એક ભાવ થયો છે. અમુક સાઇઝમાં લે જોવા મળી રહ્યો છે મિક્સમાં. બસો ને એક પીળી પત્તી છે, બસો એક.
હાલો ભાઈ હાલો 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 હાલો.
બસો ને સોળ, બસો ને સોળ ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો, સુપર સાઇઝમાં છે. બસો ને સોળ, બસો ને સોળ ભાવ થયો છે મિત્રો. મસ્ત ક્વોલિટી છે, સાઇઝમાં સારું છે. બસો ને સોળ. અમુક જ મિત્રો આવું છે અને અમુક બે તો મિક્સમાં છે, બાકી ક્વોલિટી બહુ સારી. બસો ને સોળ. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો ગઈકાલે કરતાં ફરીવાર મિત્રો આજે બજાર નરમ ખુલ્લું છે મિત્રો.